નમસ્કાર દોસ્તો, Vastu Prerna ચેનલમાં તમારું હૃદયથી સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે મનુષ્યના જીવનમાં સૌથી મોટું ધન શું છે. આ સવાલ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક જરૂર આવે છે. કેટલાક લોકો દિવસ રાત મહેનત કરે છે, છતાં ગરીબી તેમનો પીછો નથી છોડતી, જ્યારે કેટલાક લોકો વગર વધુ મહેનતે આરામથી જીવે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? આજની નાની સી કથાના માધ્યમથી અમે તમને સમજાવવાનો પ્રયાસ કરીશું કે અસલી ધન શું છે અને દરેક વ્યક્તિ તેને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે. પરંતુ તે પહેલાં, પ્રિય દર્શકો, જો તમે હજુ સુધી અમારી ચેનલ વાસ્તુ પ્રેરણાને સબસ્ક્રાઇબ નથી કરી, તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. શક્ય છે કે આ કથાથી તમારા જીવનમાં પણ કેટલાક બદલાવ આવે. તો ચાલો, વધુ મોડું કર્યા વગર કથા શરૂ કરીએ. મધ્યકાળની વાત છે. એક નગરમાં ધર્મનાથ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે નગરનો એક સામાન્ય ખેડૂત હતો અને પોતાની નાનકડી ઝૂંપડીમાં જીવન નિર્વાહ કરતો હતો. તેની ઝૂંપડી કાચી દિવાલોથી બનેલી હતી અને છપ્પરથી ઢંકાયેલી હતી, જે દર વર્ષે વરસાદમાં ટપકવા લાગતી. ધર્મનાથના પાંચ યુવાન દીકરા હતા, પરંતુ તેમાંથી કોઈ પણ કામ નહોતું કરતું. તેઓ આખો દિવસ નગરની ગલીઓમાં સમય બગાડતા. ધર્મનાથ દરરોજ સવારે પોતાના ખેતરોમાં કામ કરવા જતો અને રાતે થાકીને ઘરે પરત ફરતો. તે કોઈ રીતે ભોજન બનાવીને ખાઈ લેતો. એક દિવસ જ્યારે તે પોતાના ખેતરથી પરત ફરી રહ્યો હતો, તેની મુલાકાત પડોશીની બૂઢી મહિલા સાથે થઈ, જેને બધા દાદી અમ્મા કહીને બોલાવતા. દાદી અમ્મા ધર્મનાથની પાસે આવીને બેઠા. ધર્મનાથની હાલત જોઈને તેઓ ચિંતિત થઈ ગયા. તેમણે કહ્યું, ધર્મનાથ, તું આખો દિવસ મહેનત કરે છે, પરંતુ તારા જીવનમાં કોઈ બદલાવ કેમ નથી આવતો? તારા દીકરા જવાન છે, છતાં આખો બોજ તારા પર જ છે. ધર્મનાથે થાકેલા અવાજમાં જવાબ આપ્યો, દાદી અમ્મા, હું શું કરું? મારી પાસે કોઈ સાધન નથી. મેં મારા દીકરાઓને સમજાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ અમારી હાલત એવી છે કે કોઈ કામ નથી કરતું. આ સાંભળીને દાદી અમ્માએ કહ્યું, ધર્મનાથ, તારી પાસે પાંચ પાંચ દીકરા છે. ઓછામાં ઓછું કોઈ એકના લગ્ન તો કરાવી દે. વહુના આવવાથી ઘરમાં ખુશીઓ પાછી આવી શકે છે. ધર્મનાથે ભારે મનથી કહ્યું, દાદી અમ્મા, મારા મોટા દીકરા રાહુલના લગ્ન તો પહેલાં જ થઈ ગયા છે, પરંતુ તેની પત્ની સરિતા વહુ સાસરે ક્યારેય નથી આવી, કારણ કે અમારી પાસે તેને લાવવાનું કોઈ સાધન નહોતું. દાદી અમ્માએ ગંભીર સ્વરમાં પૂછ્યું, તે તેને લાવવાની કોશિશ કેમ ન કરી? ધર્મનાથે માથું ઝુકાવીને કહ્યું, કેવી રીતે લાવું અમ્મા? મારી પાસે ના પૈસા છે, ના કપડાં, ના ઘરનું કોઈ સામાન. તેના સાસરિયાઓ મારી ગરીબીની મજાક ઉડાવે છે. દાદી અમ્માએ થોડીવાર વિચાર્યું અને પછી પોતાની લાકડી પકડીને કહ્યું, બેટા ધર્મનાથ, ચિંતા ન કર, હું તારી મદદ કરીશ. તું કાલે સવારે રાહુલને મારી પાસે મોકલી દે.
હું તેને કપડાં અને થોડું સામાન આપીશ. તે પોતાની પત્ની સરિતાને પાછી લાવીને આ ઘરને નવું જીવન આપી શકે છે. ધર્મનાથની આંખોમાં આશાની થોડી કિરણ જાગી. તે બોલ્યો, દાદી અમ્મા, તમે તો ભગવાનનું રૂપ છો. પરંતુ મારી કિસ્મત બદલવી એટલી સરળ નથી. શું તે છોકરી આ હાલતમાં આ નાનકડા ઘરમાં રહી શકશે? દાદી અમ્માએ હસીને કહ્યું, બેટા, કિસ્મત મહેનત અને સમજદારીથી બદલાય છે. તું રાહુલને મોકલી દે, બાકી બધું હું સંભાળી લઈશ. વહુ આવશે તો ઘરમાં ખુશહાલી જરૂર પાછી આવશે. બસ તું હિંમત ન હાર. ધર્મનાથે માથું હલાવ્યું અને દાદી અમ્માને પ્રણામ કરીને પોતાના ઘરે પાછો ફર્યો. બીજા દિવસે સવારે ધર્મનાથે રાહુલને બોલાવ્યો અને તેને આખી વાત કહી. રાહુલ પહેલાં તો સંકોચમાં પડ્યો, પરંતુ પછી તે રાજી થઈ ગયો અને પોતાની પત્નીને લાવવા માટે દાદી અમ્માની પાસે ગયો. રાહુલ, જે હંમેશા પોતાના ઘરની તંગી અને સંઘર્ષને જોતો હતો, તે આજે કંઈક અલગ અનુભવી રહ્યો હતો. તેણે પોતાના પિતા પાસેથી સાંભળ્યું હતું કે દાદી અમ્મા તને કપડાં અને જરૂરી સામાન આપી રહ્યા છે. પરંતુ રાહુલના દિલમાં ઘણા સવાલો હતા. તેણે વિચાર્યું, શું મારી પત્ની આ ગરીબીને સહન કરી શકશે? શું તે મારાથી નારાજ નહીં થાય? પછી તેણે ઊંડો શ્વાસ લીધો અને પોતાની જાતને કહ્યું, હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. જો મારે મારા ઘરને સંભાળવું હોય તો આ પગલું ભરવું જ પડશે. રાહુલે ઝડપથી તૈયાર થઈને દાદી અમ્માના ઘર તરફ પગલાં ભર્યા. દાદી અમ્માએ તેને ખૂબ સ્નેહથી જોયો. તેમના ચહેરા પર સંતોષ અને આત્મવિશ્વાસ ઝલકી રહ્યો હતો, જાણે તેમને ભરોસો હતો કે રાહુલનું કુટુંબ એક દિવસ બહેતર થશે. તેમણે રાહુલને સુંદર કપડાં અને કેટલુંક જરૂરી સામાન આપીને કહ્યું, બેટા, આ સામાન લઈ જા અને તારી પત્નીને સાસરેથી લઈ આવ. હવે સમય આવી ગયો છે કે તમારા ઘરમાં ખુશીઓ પાછી આવે. રાહુલે કપડાં પહેર્યા, સામાન ઉપાડ્યું અને સાસરા તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે વિચારતો રહ્યો, શું સરિતા મારી પરિસ્થિતિઓને સમજી શકશે? શું તે મારી ગરીબીને સમજીને મારો સાથ આપશે? જ્યારે રાહુલ સાસરે પહોંચ્યો ત્યારે સરિતા બહુએ તેને જોઈને હસી. સાસરિયાઓએ તેનું ખૂબ પ્રેમભાવ અને આદરથી સ્વાગત કર્યું. જો કે સરિતા બહુએ જોયું કે તેના પતિની સાથે આવેલા સામાનમાં ઘણી ઓછી વસ્તુઓ હતી, તેથી તે થોડી આશ્ચર્યચકિત થઈ. તેણે વિચાર્યું, શું મારા ઘરવાળા આ બધું જોઈને મજાક નહીં ઉડાવે? પરંતુ માયકાના લોકોએ તેને સમજાવ્યું અને કહ્યું, તું ઘરે પાછી જઈ રહી છે, આ સૌથી મોટી ખુશીની વાત છે. સામાન ઓછું છે, પરંતુ અમારા સંબંધોની ડોર ખૂબ મજબૂત છે. 2 દિવસ સાસરે ગાળ્યા પછી રાહુલ સરિતા બહુને લઈને ઘરે પાછો ફર્યો. બંને નવા જોશ સાથે ઘરમાં પગ મૂક્યો. જો કે સરિતા બહુના મનમાં ઘણા સવાલો હતા. જ્યારે તેણે ઘર જોયું તો તે ચોંકી ગઈ. ઘર ખૂબ નાનું હતું, ઓરડાઓ નાના હતા અને રસોડું બહુ સાદું હતું. પરંતુ સૌથી મોટી વાત એ હતી કે ઘરમાં બધું અસ્તવ્યસ્ત હતું. ના કોઈ યોજના હતી, ના કોઈ વ્યવસ્થા.
જ્યારે રાહુલ અને તેની પત્ની સરિતા બહુ ઘરે પાછા આવ્યા, ત્યારે તેણે જોયું કે આખું ઘર વેરવિખેર હતું. વાસણો ઇધર-ઉધર પડ્યા હતા, રસોડું અધૂરું હતું અને બિછાના અસ્તવ્યસ્ત હતા. રાહુલ અને સરિતા બહુ વચ્ચે શાંતિ છવાઈ હતી. સરિતા બહુએ વિચાર્યું, શું આ ઘર મારું છે? શું હું અહીં રહી શકીશ? પરંતુ તેણે હાર ના માની. તે જાણતી હતી કે આ ઘરને સુધારવું અને અહીં રહેવા માટે કંઈક કરવું જરૂરી છે. તેણે નિર્ણય લીધો કે તે રાહુલ સાથે વાત કરીને સફાઈ શરૂ કરશે. તેણે ઘરના દરેક ખૂણાને ધ્યાનથી જોયું અને ધીમે ધીમે સફાઈ શરૂ કરી. તેણે રસોડામાં વાસણો ધોવા શરૂ કર્યા. જ્યારે રાહુલ ખેતરથી ઘરે પાછો આવ્યો, ત્યારે તેણે જોયું કે ઘર સંપૂર્ણ બદલાઈ ગયું હતું. વાસણો ધોવાઈ ગયા હતા, સફાઈ થઈ ગઈ હતી અને સામાન વ્યવસ્થિત થઈ ગયું હતું. ઘરને સુંદર અને જીવંત બનાવી દેવાયું હતું. ઘરના દરેક ખૂણામાં નવી ઊર્જા અનુભવાતી હતી. સરિતા બહુએ કહ્યું, હવે આ ઘર થોડું અમારા જેવું લાગે છે. જો આપણે બધા મળીને થોડા થોડા બદલાવ લાવીશું, તો આ ઘર આપણને ખુશહાલ બનાવી દેશે. રાત્રે જ્યારે આખું કુટુંબ એક જગ્યાએ ભેગું થયું, ત્યારે સરિતા બહુએ બધાને એકસાથે બોલાવ્યા. તેણે કહ્યું, જુઓ, આપણે બધા મળીને આ ઘરને સંભાળી શકીએ છીએ. જો આપણે આને આમ જ છોડી દઈશું, તો આવી જ હાલત રહેશે. આપણે આને સુધારવા માટે મહેનત કરવી પડશે. સૌથી પહેલાં ઘરની સફાઈ કરવી પડશે, પછી ઘરના કામો અને પછી ખેતી અને વ્યાપાર પર ધ્યાન આપવું પડશે. ધર્મનાથ, જે પહેલાં પોતાને પોતાની ગરીબીનું કારણ માનતો હતો, તેણે તેની વાત સાંભળી અને કહ્યું, બિલકુલ બેટી, પરંતુ અમારી પાસે સંસાધનો જ નથી. છતાં જો તારો વિશ્વાસ છે, તો હું પણ કોશિશ કરીશ. સરિતા બહુએ હસીને કહ્યું, અમારી પાસે સંસાધનો નથી, પરંતુ અમારી મહેનત અને સમજદારીથી આપણે બધું બદલી શકીએ છીએ. યાદ રાખો, સાચી મહેનત ક્યારે વ્યર્થ નથી જતી. ધર્મનાથની આંખોમાં આંસુ આવી ગયા. તેણે સરિતા બહુનો હાથ પકડીને કહ્યું, બિલકુલ, જો આપણે બધા એકજૂટ થઈને મહેનત કરીશું, તો આ ઘર આપણું ઘર બની જશે. બીજા દિવસથી રાહુલ અને સરિતા બહુએ મળીને ઘરના દરેક કામમાં ભાગ લીધો. સૌથી પહેલાં રાહુલે પોતાના ભાઈઓને બોલાવ્યા અને તેમને ખેતરોમાં મહેનત કરવા માટે પ્રેરણા આપી. સરિતા બહુએ ઘરની સફાઈને પોતાની દિનચર્યા બનાવી લીધી. ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. હવે રસોડામાં દરેક વસ્તુ સજાગતાથી રાખવામાં આવતી. વાસણો ક્યારેય ગંદા નહોતા રહેતા અને દરેક વ્યક્તિ પોતાના કામમાં પૂરી લગનથી વ્યસ્ત રહેવા લાગ્યો. સરિતા બહુએ ખેતરમાં નવી ફસલ લગાવવાનો વિચાર રજૂ કર્યો. થોડા સમય પહેલાં ધર્મનાથની પાસે એક નાનકડી જમીન હતી, જેમાં વધુ ફસલ નહોતી ઉગતી. પરંતુ હવે તેણે પોતાની જૂની આદતો બદલી નાખી હતી. થોડા મહિનાઓમાં ઘરની સ્થિતિમાં અદ્ભુત બદલાવ દેખાવા લાગ્યો. જ્યાં પહેલાં ઘરમાં ગંદકી અને ઉદાસીનું વાતાવરણ હતું, ત્યાં હવે સફાઈ અને ખુશહાલી દેખાવા લાગી. ખેતરોમાં હવે વધુ માત્રામાં ફસલ ઉગવા લાગી. જ્યાં પહેલાં રોટલી ઓછી પડતી, ત્યાં હવે બધા માટે પૂરતું ભોજન હતું. ધર્મનાથે અનુભવ્યું, સાચે જ, જ્યારે મહેનત અને સમજદારીથી કામ કરવામાં આવે, ત્યારે કિસ્મત બદલવામાં વધુ સમય નથી લાગતો.
સરિતા બહુએ કહ્યું, જો આપણે બધા એકજૂટ રહીશું તો ગરીબીને પણ દૂર કરી શકીશું. આપણી સૌથી મોટી તાકાત આપણી મહેનત અને એકતા છે. હવે ધર્મનાથ પણ ઘરની સ્થિતિને સુધારવા માટે દરરોજ મહેનત કરવા લાગ્યા. તેમની વહુએ એક દિવસ તેમને કહ્યું, પિતાજી, જ્યારે તમે કામથી પાછા આવો ત્યારે ઘર માટે કંઈક ને કંઈક જરૂર લાવજો. આથી ઘરમાં સામાન તો વધશે જ, પરંતુ મન પણ પ્રસન્ન રહેશે. ધર્મનાથ, જે પહેલાં જ પોતાના દીકરા અને વહુના સૂચનોથી પ્રભાવિત હતા, હસીને બોલ્યા, ઠીક છે બેટી, હવે હું દરરોજ આવું જ કરીશ. હવે ધર્મનાથ દરરોજ કામથી પાછા ફરતી વખતે ઘર માટે કોઈને કોઈ સામાન લાવવા લાગ્યા. ક્યારેક તે ઘરની જરૂરની વસ્તુઓ લાવતા તો ક્યારેક નાનકડો તોહફો લઈ આવતા. ઘરમાં વસ્તુઓ વધવા લાગી અને બધાને સુકૂન અનુભવાવા લાગ્યું. પરંતુ એક દિવસ એવું થયું કે તે કોઈ સામાન વગર પાછા ફર્યા. સરિતા બહુએ જોયું અને પૂછ્યું, પિતાજી, આજે તમે કંઈ નથી લાવ્યા? ધર્મનાથ થોડા પરેશાન થઈને બોલ્યા, આજે કંઈ મળ્યું નહીં બેટી, બસ આ મરેલું વીછી મળ્યું તે જ લઈ આવ્યો. ધર્મનાથે વીછીને એક ખૂણામાં મૂકી દીધું અને અંદર જઈને ખાવા બેસી ગયા. પરંતુ સરિતા બહુ વિચારમાં પડી ગઈ. તેણે વિચાર્યું, આખરે આ મરેલા વીછીનું ઘરમાં શું કામ? આ દરમિયાન આકાશમાં એક વિશાળ ગીધ દેખાયું. તેની તીક્ષ્ણ નજર દૂર દૂર સુધી જોઈ રહી હતી. અચાનક તેની નજર ધર્મનાથ અને તેના કુટુંબની ઝૂંપડી પર પડી. ગીધે નીચે ડોક્યું કરીને જોયું કે ત્યાં એક મરેલું વીછી પડ્યું હતું. તેણે ઝપટ્ટો મારવાનો ઈરાદો કર્યો અને ધીમે ધીમે નીચે ઉતરવા લાગ્યું. આ બધું જોઈને સરિતા બહુની ચિંતા વધી ગઈ. ગીધે તક જોઈને વીછીને પોતાની ચાંચમાં પકડી લીધું અને આકાશની ઊંચાઈઓમાં ઉડવા લાગ્યું. મરેલું વીછી તેની ચાંચમાં હતું, પરંતુ તેજ હવાના ઝોંકાથી ગીધની ચાંચમાંથી કંઈક લપસી ગયું. તે એક સુંદર ગહેનાનો હાર હતો, જે હવામાં પડતા પડતા સીધો ધર્મનાથના કુટુંબની ઝૂંપડીના આંગણામાં પડ્યો. સરિતા બહુ, જે હજુ સુધી વિચારી રહી હતી કે આ વીછીનું શું કરવું, તેણે અચાનક હારને પડતો જોયો. તે આશ્ચર્યથી બૂમ પાડી, પિતાજી, પિતાજી, જુઓ, આ શું પડ્યું? ધર્મનાથ પણ તરત બહાર આવ્યા અને બોલ્યા, આ તો કોઈ ગહનું લાગે છે. હારને નજીકથી જોતા ખબર પડી કે તે સોનાનું હતું અને તેના પર ઝીણી કારીગરીથી કોઈ રાજઘરાનાનું પ્રતીક બનાવેલું હતું. સરિતા બહુએ હારને ઉપાડીને ધ્યાનથી જોયું અને કહ્યું, પિતાજી, આ હાર સામાન્ય નથી. લાગે છે કે આ કોઈ રાણીનું છે. ધર્મનાથે ગંભીરતાથી હારને જોયું અને બોલ્યા, બેટી, આ સાચે જ કિંમતી અને ખાસ છે. એવું લાગે છે કે આ રાજા દક્ષરાજ સિંહના ઘરથી જોડાયેલું છે. પરંતુ આ હાર આપણી પાસે કેવી રીતે આવ્યું, આ વાત સમજાતી નથી. આ હાર જે એક અનોખી ઘટનાને કારણે તેમના ઘરે આવ્યું હતું, હવે તેમના જીવનમાં નવો વળાંક લાવી શકે તેમ હતું. સરિતા બહુએ કહ્યું, પિતાજી, આપણે આ હાર વિશે ગંભીરતાથી વિચારવું જોઈએ. શક્ય છે કે આ કોઈ સંકેત હોય. આપણે આ હાર રાજાને પાછું આપવું જોઈએ. ધર્મનાથે વિચાર્યું, જો આ હાર સાચે જ રાજાનું છે, તો તેને પાછું આપવું એ આપણી ઇજ્જત અને આત્મસન્માનનો સવાલ હશે. આપણે આ હારને સુરક્ષિત રાખવાનો રસ્તો શોધવો પડશે.
બીજા દિવસે ધર્મનાથ અને સરિતા બહુએ નક્કી કર્યું કે હારને રાજાને પહોંચાડવાનો રસ્તો શોધશે. તેમણે એ પણ નક્કી કર્યું કે જ્યાં સુધી આ મામલો ઉકેલાઈ ન જાય ત્યાં સુધી કોઈને પણ આ હાર વિશે કંઈ નહીં કહેવું. પરંતુ તેમના મનમાં આ સવાલ વારંવાર ઉઠી રહ્યો હતો કે આ હાર રાજાની પાસે કેવી રીતે પહોંચાડવું? શું આ હારમાં કોઈ ગહન રહસ્ય છુપાયેલું હતું? શું આ તેમના માટે નવી શરૂઆતનો સંકેત હતો? આ સવાલોએ ધર્મનાથ અને તેની વહુના મનમાં ઉથલપાથલ મચાવી, પરંતુ તેમણે નિશ્ચય કર્યો કે હારને સાચા હાથોમાં પહોંચાડવા માટે તેઓ દરેક સંભવ પ્રયાસ કરશે. આખરે કથા એક નવા વળાંક પર હતી. ઘરમાં આ બદલાવ સરિતા બહુની ચતુરાઈ અને દૂરદર્શિતાને કારણે થયું હતું. એક દિવસ સરિતા બહુએ પોતાના સસરાને કહ્યું, પિતાજી, હવે હું તમને એક યોજના જણાવીશ જેનાથી આપણે આપણી સ્થિતિ સંપૂર્ણ બદલી શકીએ. ધર્મનાથે ઉત્સુકતાથી પૂછ્યું, કેવી યોજના છે બેટી? સરિતા બહુએ હસીને કહ્યું, તમારે સાધુનો વેશ બનાવીને રાજાના મહેલમાં જવું પડશે. ત્યાં જઈને રાજા દક્ષરાજ સિંહ સાથે વાત કરો. મને પૂરો વિશ્વાસ છે કે આ હાર રાજાના ખાનદાનનું છે અને તેમની અમૂલ્ય ધરોહર છે. ધર્મનાથે આશ્ચર્યથી કહ્યું, આ તો બહુ અનોખો વિચાર છે બેટી, પરંતુ આવું કરવું શું શક્ય છે? સરિતા બહુએ કહ્યું, પિતાજી, જો આપણે સચ્ચાઈ અને નિષ્ઠાથી વાત કરીશું તો રાજા આપણી વાત જરૂર સાંભળશે. બીજા દિવસે ધર્મનાથે વહુની વાતોને ગંભીરતાથી લીધી અને સાધુનો વેશ બનાવીને રાજાના મહેલ તરફ નીકળી પડ્યા. રસ્તામાં તે વિચારતા હતા કે આ યોજના કેવી રીતે સફળ થશે. ધર્મનાથને થોડી ગભરામણ હતી, પરંતુ તેમણે મનમાં નક્કી કર્યું કે જે થશે તે સચ્ચાઈ અને ધૈર્યથી પોતાનું કામ કરશે. જ્યારે તે મહેલ પહોંચ્યા ત્યારે રાજા દક્ષરાજસિંહે તેમને જોતા જ પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા? ધર્મનાથે નમ્રતાથી કહ્યું, મહારાજ, હું એક સાધુ છું અને તમારી ચિંતાનું સમાધાન લઈને આવ્યો છું. રાજાએ ચોંકીને પૂછ્યું, તમને કેવી રીતે ખબર કે મને કઈ ચિંતા છે? ધર્મનાથે કહ્યું, મહારાજ, મેં મારી દિવ્ય દૃષ્ટિથી જોયું છે કે તમારા મહેલનો ગાયબ થયેલો હાર ક્યાં છે. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, તમને સાચે જ ખબર છે? તો તરત જ કહો, તે ક્યાં છે? ધર્મનાથે બિનદ્વિધાએ કહ્યું, મહારાજ, તે હાર તમારા મહેલની પાછળ છુપાયેલો છે. એક ગીધ તેને લઈ ગયું હતું અને હવે તે ત્યાં પડેલો છે. પરંતુ તમારે તેને મેળવવા માટે એક ઉપાય કરવો પડશે. રાજાએ ઉત્સુકતાથી પૂછ્યું, કેવો ઉપાય? ધર્મનાથે કહ્યું, મહારાજ, તમારે મહેલની પાછળ તૈનાત સિપાહીઓને હટાવી દેવા પડશે. જો તમે આવું કરશો તો કાલે તે હાર તમને મળી જશે. રાજા દક્ષરાજસિંહે વિચાર્યું, જો આ સાધુ સાચું કહેતો હોય તો મારે આવું જ કરવું જોઈએ. તેમણે તરત જ પોતાના સિપાહીઓને મહેલની પાછળથી હટાવી દીધા. બીજા દિવસે રાજા અને ધર્મનાથ મહેલની પાછળ ગયા. રાજાએ જોયું કે હાર સાચે જ ત્યાં પડેલો હતો. રાજા ખુશીથી બોલ્યા, સાધુ, તે મારું મોટું નુકસાન બચાવી લીધું. હવે તું મારી પાસેથી જે ઈચ્છે તે માગી શકે છે.
ધર્મનાથે શાંત ભાવે કહ્યું, મહારાજ, મને કંઈ નથી જોઈતું, પરંતુ હું તમને એક સલાહ આપવા માગું છું. રાજાએ પૂછ્યું, કેવી સલાહ? ધર્મનાથે કહ્યું, આ વર્ષે ધનતેરસના દિવસે રાજ્યમાં કોઈના ઘરે દીવો ન જલવો જોઈએ, સિવાય મારા ઘરના. રાજાએ ચોંકીને કહ્યું, આ તો એક વિચિત્ર વાત છે સાધુ. શું તું મજાક કરે છે? ધર્મનાથે ગંભીર સ્વરમાં કહ્યું, મહારાજ, આ બહુ જરૂરી છે. જો તમે આ વચન પૂરું કરશો તો રાજ્યમાં કોઈ મોટું સંકટ નહીં આવે. રાજાએ થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, ઠીક છે સાધુ, હું તારી વાત માનીશ. બીજા દિવસે ધર્મનાથ અને તેમનું કુટુંબ અવાક રહી ગયું. તેમણે જોયું કે તેમનું ઘર પહેલા જેવું નથી રહ્યું. દરેક વસ્તુ ચમચમતી અને નવી હતી. ધર્મનાથે સરિતા બહુને કહ્યું, બેટી, આ બધું તારી સમજદારીનું પરિણામ છે. તે સાચી દિશામાં કામ કર્યું અને હવે આપણું ભાગ્ય બદલાઈ ગયું. સરિતા બહુએ હસીને કહ્યું, પિતાજી, હવે તમે રાજા દક્ષરાજ સિંહની પાસે જાઓ. તેમને સાચું કહો કે મેં આ બધું વિચારીને કર્યું હતું. ધર્મનાથે વિચાર્યું, વહુ સાચું કહે છે. મારે રાજાની પાસે જઈને મારી વાત રાખવી જોઈએ. જ્યારે ધર્મનાથ રાજા દક્ષરાજસિંહની પાસે પહોંચ્યા અને તેમને બધું કહ્યું તો રાજા પ્રસન્ન થઈ ગયા. તેમણે ધર્મનાથની પ્રશંસા કરતા કહ્યું, તે રાજ્યને સંકટથી બચાવ્યું. રાજાએ ધર્મનાથને ઘણું ધન અને આશીર્વાદ આપ્યા. હવે ધર્મનાથ અને તેમનું કુટુંબ સમૃદ્ધ થઈ ગયું. તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ ગયું હતું. જીવનના પાંચ પાઠ. દોસ્તો, ચાલો હવે જાણીએ કે તે કઈ પાંચ બાબતો છે જે દરેક મનુષ્યના જીવનમાં ધનની કમીને દૂર કરી શકે છે. 1. હિંમત અને સાહસ. જે વ્યક્તિ ધૈર્ય અને સાહસથી કામ કરે છે તે ક્યારેય નિષ્ફળ નથી થતો. ધન ફક્ત એક સંસાધન છે, પરંતુ તેને સાચી રીતે કમાવવાની અને ખર્ચવાની કળા જ સૌથી મોટું ધન છે. જે વ્યક્તિ ધૈર્ય અને બુદ્ધિથી કામ કરે છે તે જીવનમાં કઠિન પરિસ્થિતિઓનો સામનો કરવામાં સફળ થાય છે. 2. બુદ્ધિ અને વિવેક. વગર વિચારે કામ કરવાથી હાનિ થાય છે. બુદ્ધિ અને વિવેકથી કરેલું કાર્ય હંમેશા સફળ થાય છે. 3. પ્રયાસ અને સમર્પણ. જે વ્યક્તિ સમયની સાથે પ્રયાસ નથી કરતો તે હંમેશા પાછળ રહી જાય છે. 4. આત્મનિર્ભરતા. જે વ્યક્તિ બીજા પર નિર્ભરતા છોડે છે અને પોતાના કર્મો પર ભરોસો રાખે છે તે સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. 5. સ્ત્રીનું સન્માન. ઘર અને સમાજની સમૃદ્ધિનો આધાર સ્ત્રી હોય છે. જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં લક્ષ્મી માતા સ્વયં નિવાસ કરે છે અને જે ઘરમાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં લક્ષ્મી ક્યારેય નિવાસ નથી કરતી. જીવનનું સૌથી મોટું ધન ફક્ત ધન સંપત્તિ નથી, પરંતુ સારા કર્મો, સાચી વિચારસરણી અને આત્મનિર્ભરતા છે. જો આપણે આ ગુણોને અપનાવીએ તો આપણે ફક્ત આપણું જીવન જ નહીં, પરંતુ સમાજ અને રાષ્ટ્રને પણ સમૃદ્ધ કરી શકીએ છીએ. દોસ્તો, તમને આ કથા કેવી લાગી અને તમે આ કથાને ક્યાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો કથા સારી લાગી હોય તો લાઇક અને શેર જરૂર કરજો.
પ્રિય દર્શકો, તમે બધા પાસે નિવેદન છે કે જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો Vastu Prerna ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. આવી જ એક નવી કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.